મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર વેચવાનું છે વેજાભાઈને. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે, એકદમ તમને વ્યાજબી ભાવે મળી જશે. ટોપ કન્ડિશન, શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. તો તમારે એક સારું મેસી ટ્રેક્ટર લેવાનું હોય તો તમે આ ટ્રેક્ટર લઈ શકશો. આપણું ખેડૂત મિત્રનું જે ટ્રેક્ટર છે, લેવેચનું કરતા નથી, તેમનું ટ્રેક્ટર છે, ખુદનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોવાનો છે અને તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને આપણું YouTube channel DR Kisan help subscribe કરજો અને DR Kisan Facebook page follow કરી લેજો. ટ્રેક્ટર મેસી ટ્રેક્ટર છે, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. વેજાભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. મેસી ફર્ગુસન ટ્રેક્ટર છે, Massey Ferguson 241 DI, top tiptop કન્ડિશનમાં આખું ટ્રેક્ટર, ટોપ મોડલ છે. મોડલ છે 2012ના મોડલનું, 2012ના મોડલનું આ ટ્રેક્ટર છે અને સેકન્ડ ઓનર છે, બીજા ઓનર છે વેજાભાઈ આ ટ્રેક્ટરના. વિડીયો અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. ટ્રેક્ટરનું મોડલ 2012નું છે, પણ સાવ ઓછું ચલાવેલું આ ટ્રેક્ટર જોવા મળશે. જે પ્રમાણે મોડલ છે તે પ્રમાણે ટ્રેક્ટર ચલાવેલું નથી, સાવ ઓછું ચલાવેલું આ ટ્રેક્ટર છે. ગેર, હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ કન્ડિશનમાં, કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર જોવા મળશે, કોઈ પ્રકારની છેડછાડ કરેલી નથી. બાકી તમે વધારે માહિતી માટે વેજાભાઈનો કોન્ટેક કરજો. વેજાભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, વિડીયો પૂરો જોવાનો છે. અને રૂબરૂ ટ્રેક્ટર જોવા જાવ તો વેજાભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ત્યાં ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા. ટ્રેક્ટરના ટાયર કંપનીના જ છે, કંપની ટાયરમાં ટ્રેક્ટર જોવા મળશે. ટાયર મીડિયમ કન્ડિશનમાં છે અને કંપનીના મોટા ટાયર છે. ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ છે. કિંમત 3,75,000 જે અંદાજિત છે. તમારે આ ટ્રેક્ટર લેવું હશે તો રૂબરૂ સ્થળ ઉપર વેજાભાઈ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે ભાણવડ, જિલ્લો છે દેવભૂમિ દ્વારકા અને ગામ પણ ભાણવડ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો વેજાભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. વેજાભાઈ નામ હશે અને તેમના મોબાઈલ નંબર 90995વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.